નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમોદના ખેડૂતોને ધારાસભ્ય ડી.કે.સ્વામીના હસ્તે કૃષિલક્ષી સાધનોનું વિતરણ કરવામાં આવ્યું. ખેડૂતોને કૃષિલક્ષી સાધનો પાછળ રાજ્ય સરકાર દ્વારા 27 લાખની સબસિડી અપાઈ હતી. ભાજપની ડબલ એન્જિનની સરકાર ખેડૂતોની આવક બમણી થાય તેવા હેતુસર નિર્ણયો લઈ રહી છે. તેમજ Gujarat સરકાર દ્વારા ખેડૂતોલક્ષી અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેનાથી ખેડૂતો આત્મનિર્ભર બની રહ્યા છે. બમણી આવક મેળવી શકે તે માટે Gujarat સરકારના કૃષિ વિભાગ દ્વારા નહિયેર હઠીલા હનુમાનજી મંદિરના પટાંગણમાં ધારાસભ્ય ડી.કે.સ્વામીના હસ્તે 93 ખેડૂતોને rotary cultivator, plough thresher, rotavator સહિતના કુલ 93 સાધનો આપવામાં આવ્યા હતા, જેમાં સરકારે ખેડૂતોને 27.42 લાખની સબસિડી આપી હતી. ધારાસભ્ય ડી.કે.સ્વામીના હસ્તે ખેડૂતોને સબસિડીના મંજૂરી પત્રો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે આમોદ તાલુકાના ભાજપ મહામંત્રી દીપક ચૌહાણ, પુરસા ગામના ભાજપના આગેવાન ભૂપેન્દ્રસિંહ ગોહિલ, વિસ્તરણ અધિકારી કનુભાઈ પડિયાર, ધવલસિંહ રાજ, ગ્રામસેવક સહિત લાભાર્થી ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.